બીએપીએસ સ્વામિનારાયણ મંદિર સાળંગપુર ખાતે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં ચાર અને પાંચ જુલાઈના રોજ ભાજપ ગુજરાત પ્રદેશની કારોબારી બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. કારોબારી બેઠકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં એનડીએની સરકાર બનતા અભિનંદન પ્રસ્તાવ પસાર કરવામાં આવશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ પણ આ બેઠકમાં હાજર છે. ત્યારે બેઠકના અંતમાં કાર્યકારી પ્રદેશ અધ્યક્ષનો પ્રસ્તાવ રજૂ થઈ શકે છે અને બેઠકના અંતે ગુજરાત ભાજપને નવા કાર્યકારી પ્રદેશ અધ્યક્ષ મળી શકે છે. ત્યારે આ અંગે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ કહ્યું,
આજે રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને કેન્દ્રીય મંત્રી અને ભારતીય જનતા પક્ષના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલજી એમની ઉપસ્થિતિમાં આ વિસ્તૃત પ્રદેશ કારોબારી મળી રહી છે. એવા સમયે ખાસ કરીને ગત ચૂંટણીની પરિણામો એની પણ થોડી સમીક્ષા થશે અને આગામી દિવસમાં જે કંઈ ખાસ કરીને સી આર પાટીલ જ્યારે આદરણીય નરેન્દ્રભાઈના મંત્રીમંડળમાં સ્થાન પામ્યા ત્યારે અહીંયા પ્રદેશના અધ્યક્ષ તરીકેની પણ બંને જવાબદારીઓ સંભાળી શકે એવા છે, પણ છતાંય કદાચ એ અંગે પણ થોડી ચર્ચાઓ થશે.
તો આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પિયુષ ગોયલ અને સી આર પાટીલે સાળંગપુર પહોંચી ધ્વજા ફરકાવી. Divya Bhaskar માટે નિર્મલ દવે અને રાજુ બારૈયાનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.